હેલો ખેડૂત મિત્રો, Bharat Bhil યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખેતીમાં વારંવાર ઉપયોગમાં લેવાતા ખાતર વિશે જાણીશું. ખાતર કેટલા પ્રકારના આવે, કયા કયા ખાતરને મિક્સ કરીને આપી શકાય અને કયા કયા ખાતરને મિક્સ ના કરવા જોઈએ એ પણ જાણીશું. જો વાત કરીએ ખાતરના પ્રકાર વિશે, તો મેઇન ખાતરના ત્રણ પ્રકાર આવે છે, જેનો ઉપયોગ મોટાભાગના ખેડૂતો કરતા હોય છે. પહેલું છે સલ્ફેટ ફોર્મ્યુલેશન, બીજું છે ફોસ્ફેટ ફોર્મ્યુલેશન અને ત્રીજું છે નાઇટ્રેટ ફોર્મ્યુલેશન. હવે ઘણીવાર ખેડૂત મિત્રો, આપણે બે અથવા તો બેથી વધુ પ્રકારના ખાતરને મિક્સ કરીને આપણા ખેતરમાં ઉપયોગ કરતા હોઈએ છીએ, પછી એ ડ્રીપ દ્વારા હોય કે પછી પંપથી છાંટીને આપતા હોય. પણ ખાતર આપતી વખતે આપણને એ ખબર નથી હોતી કે એ ખાતરને એકબીજા સાથે મિક્સ કરી શકાય કે ના કરી શકાય. પરિણામે આપણને કાં તો એ ખાતરનું રિઝલ્ટ નથી મળતું અને કાં તો આપણા પાકમાં તેની આડઅસર જોવા મળે છે. તેના માટે સૌથી સારો અને સરળ ઉપાય એ છે કે ફોસ્ફેટ ફોર્મ્યુલેશનવાળા ખાતરો, સલ્ફેટ ફોર્મ્યુલેશનવાળા ખાતરો અને નાઇટ્રેટ ફોર્મ્યુલેશનવાળા ખાતરો, આ ત્રણેયમાંથી કોઈ પણ ફોર્મ્યુલેશનવાળા ખાતરને એકબીજા સાથે મિક્સ કરીને ના આપવા. સલ્ફેટવાળા ખાતરને અલગથી આપવા, ફોસ્ફેટવાળા ખાતરને અલગથી આપવા અને નાઇટ્રેટવાળા ખાતરને પણ અલગથી આપવા. આવું કરવાથી ખાતરમાં કેમિકલ રિએક્શન નથી થતું અને ખાતરનું રિઝલ્ટ પણ સારું મળે છે. હવે ખેડૂત મિત્રો, આપણને કેવી રીતે ખબર પડે કે આપણે જે ખાતર નાખવાનું છે તેમાંથી કયું સલ્ફેટવાળું છે, કયું ફોસ્ફેટવાળું છે અને કયું નાઇટ્રેટવાળું છે? તો તેના માટે જે તે ખાતરના પેકિંગ ઉપર તે ખાતરનું આખું નામ લખેલું હોય છે. તેના ઉપરથી આપણને ખબર પડી જાય છે કે તે કયા ગ્રુપનું ખાતર છે. હવે ધારો કે તમારી પાસે ડીએપી ખાતર છે, તો તેનું આખું નામ થાય છે ડાયએમોનિયમ ફોસ્ફેટ. તો તેના નામ ઉપરથી તમને ખબર પડી ગઈ કે તે ફોસ્ફેટ ગ્રુપનું ખાતર છે. એવી જ રીતે ધારો કે હવે તમારી પાસે વોટર સોલ્યુબલ ખાતરમાં 12-61-0 અને 13-0-45 એમ બે ખાતર છે, તો 12-61-0ને એમએપી એટલે કે મોનો એમોનિયમ ફોસ્ફેટ કહેવાય અને 13-0-45ને પોટેશિયમ નાઇટ્રેટ કહેવાય. તો તે ખાતરના ફૂલ ફોર્મ નામ ઉપરથી તમને ખબર પડી ગઈ કે તમારી પાસે એક ફોસ્ફેટ ગ્રુપનું ખાતર છે અને એક નાઇટ્રેટ ગ્રુપનું ખાતર છે. તો આ બે ખાતરોને મિક્સ કરીને ના આપવા જોઈએ. હવે ખેડૂત મિત્રો, વિચારવાવાળી વાત તો એ છે કે આવી માહિતી આપણને કોઈ પણ એગ્રોવાળો કે દવાની કંપનીવાળો ક્યારેય નહીં આપે, કારણ કે આની ઉપર જ એનો ધંધો કે બિઝનેસ ચાલતો હોય છે. આવી નાની નાની માહિતી જો ખેડૂત પોતે રાખતો થઈ જાય તો તે પોતાના નફામાં વધારો અને નુકસાનીમાં ઘટાડો કરી શકે છે. હવે હું તમને ત્રણેય ગ્રુપના ખાતરોના નામ અલગ અલગ ગ્રુપ વાઇઝ જણાવી દઉં છું, જેથી જ્યારે પણ તમે બે અથવા તો બેથી વધુ ખાતર મિક્સ કરો ત્યારે તમે તમારા પૈસાની સાથે મહેનત અને સમયનો પણ બચાવ કરી શકો. પહેલાં જાણી લઈએ સલ્ફેટ ફોર્મ્યુલેશનમાં કયા કયા ખાતર આવે. તો સલ્ફેટ ફોર્મ્યુલેશનમાં 0-0-50, MgSO4 એટલે કે મેગ્નેશિયમ સલ્ફેટ, એએસ એટલે કે એમોનિયમ સલ્ફેટ, ઝીંક સલ્ફેટ અને ફેરસ સલ્ફેટ વગેરે જેવા ખાતરોનો સમાવેશ થાય છે. બીજું છે ફોસ્ફેટ ફોર્મ્યુલેશન. ફોસ્ફેટ ફોર્મ્યુલેશનમાં ડીએપી, 12-61-0, પછી એસએસપી એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ, પછી 0-52-34 અને 19-19-19 જેવા ખાતરોનો સમાવેશ થાય છે. હવે ત્રીજું અને છેલ્લું છે નાઇટ્રેટ ફોર્મ્યુલેશન, જેમાં 13-0-45, કેલ્શિયમ નાઇટ્રેટ અને મેગ્નેશિયમ નાઇટ્રેટ વગેરે ખાતરોનો સમાવેશ થાય છે. તમે આ બધા ખાતરોનો સ્ક્રીનશોટ અથવા તો ફોટો પાડીને રાખી શકો છો, જેથી તમને ભવિષ્યમાં કામ લાગે. જો તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો, જેથી બીજા ખેડૂતો પણ આ માહિતીનો લાભ લઈ શકે. અને જો તમે ફેસબુકમાં વીડિયો જુઓ છો તો અમારા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.